બોડેલીમાં ભૂંડ પકડતા બે જૂથો વચ્ચે થઈ અથડામણ. વાત વાતમાં ઉછળી તલવારો. તલવારો ઉછળતા બે વ્યક્તિઓને થઈ ગંભીર ઇજા. વધુ સારવાર અર્થે કરાયા વડોદરા ખાતે રિફર. બોડેલી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. બનાવ અંગે રોહિત ગોવિંદસિંહ ચીખલીગર, રહેવાસી કૃષ્ણકુંજ સોસાયટી, મુકામ સજેલી, દાહોદના બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. તે પ્રમાણે તેઓ ઉમંગભાઈ, ભૈલુભાઈ અને સંતોષભાઈ સાથે મધ્યપ્રદેશ ખાતે 35 ગુંડોની ડિલિવરી કરવા આપવા જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે 2:30 વાગે બોડેલી રેલવે ફાટક પાસે પિકઅપ કેમ્પર ગાડી લઈને આવેલા ત્રણ વ્યક્તિઓ, જેમાં ચાલક કમલસિંહ પ્રતાપસિંહ ચીખલીગર અને સોનુસિંહ કમલસિંહ, શેરસિંહ કમલસિંહ આવ્યા હતા. આવેલ વ્યક્તિઓએ ફરિયાદીની ગાડી સાથે તેમની પિકઅપ ગાડી ટક્કર મારી હતી. પિકઅપ ગાડીમાંથી હાથમાં તલવાર લઈને ત્યાં ઉતરેલા સોનુ સિંઘે ઉમંગભાઈને કમરના ભાગે તલવારના ખચાખચ ઘા ઝીકી દીધા હતા. બરાબર તે જ સમયે શેરસિંહ સહેજ ભૈલુભાઈને લોખંડની પાઇપ વડે માથાના ભાગે માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. કમલસિંહે સાહેબ સંતોષભાઈ અને માર માર્યો હતો. ત્રણેય વ્યક્તિઓએ એકબીજાની મદદગારી કરી અમારા વિસ્તારોમાં ભૂંડ પકડવા કેમ આવો છો, તેમ આજે પણ તમને જીવતા ન છોડવાના નથી તેમ કહીને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. બોડેલી પોલીસે ગુનો નોંધી ત્રણેય આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.